નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
રુઝવેલ્ટ વિદ્યાલય ખાતે સિનિયર સિટીઝન્સ માટે વયવંદના કાર્ડનો કેમ્પ યોજાયો. શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે આવેલ રૂઝવેલ્ટ વિદ્યાલય ખાતે ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વોર્ડ નંબર પંદરના પ્રમુખ મનોજ શાહ, દશા જવાની સમાજના પ્રમુખ રોહિત શાહ, રાજેન્દ્રજી શાહ જબુગામવાળા, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ શાહ, લાફિંગ ક્લબના ભગુભાઈ પટેલ વગેરેના સાનિધ્યમાં સિત્તેર વર્ષની ઉપરના સિનિયર સિટીઝન માટે આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત વય વંદના કાર્ડ કાઢી આપવાનો કેમ્પ યોજાયો, જેમાં વહેલી સવારથી જ સિનિયર સિટીઝન પોતાનું કાર્ડ કઢાવવા માટે જરૂરી દસ્તાવેજો લઈને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સ્થાયી સમિતિના માજી ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ કેમ્પ યોજવા બદલ રૂઝવેલ્ટ વિદ્યાલયના સંચાલકો, આચાર્યશ્રી, શાળા પરિવાર, દશાબાજ વણિક સમાજના વલ્લભાચાર્ય ફાઉન્ડેશન, લાફિંગ ક્લબ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના સુંદર સહયોગ સાથે આભારની લાગણી વ્યક્ત કરી અને અવારનવાર આવા કેમ્પ યોજાય તે માટેનું આયુષ્યન આયુષ્યમાં પણ આ પ્રકારનું આયોજન થતું રહેશે તેમ જણાવ્યું. આમ ઘર બેઠે ગંગા જેવું સુંદર કાર્ય વિવિધ સંસ્થાઓના સહયોગથી પાર પડ્યું.
ડૉક્ટર.
ડભોઈ દશાબાજ અને સાથે વલ્લભાચાર્ય લાફિંગ ક્લબને સાથે અન્ય અન્ય સંગઠનોના માધ્યમથી વયવંદના સેવન્ટી પ્લસ જે ઉંમરના વડીલો છે એમના માટે આશીર્વાદરૂપ સમાન એવી કેન્દ્રીય અને રાજ્ય સરકારની યોજના આયુષ્માન કાર્ડ, જેમાં પાંચ લાખ રાજ્ય સરકાર અને પાંચ લાખ કેન્દ્ર સરકારના માધ્યમથી માન્ય હોસ્પિટલોમાં, જે સારી હોસ્પિટલો છે એમાં આ વડીલોને એમની મોટી બીમારીમાં રાહત આપે અને નિઃશુલ્ક સારવાર થાય એ પ્રકારની યોજનાનો લાભ લેવા આજે અહીંયા રોહિતભાઈ અને અમારા મનોજભાઈના સાનિધ્યમાં એક રૂઝવેલ્ટ સ્કૂલ મુકામે પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. એમાં આપ જુઓ છો મોટી સંખ્યામાં શિસ્તતા સાથે અમારા ચિંતનભાઈ અને અજયભાઈના સાનિધ્યમાં આ લિંક કરાઈ રહી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.